આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ દીવ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે ભારતી રાવલ. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ એક નાનો એવો પ્રદેશ છે જે પર્યટન ક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. દીવ પ્રશાસન પણ ફરવાલાયક સ્થળને તથા દીવનો વિકાસ કરવા કરોડોનો ખર્ચ કરી રહી છે, ત્યારે દીવમાં આવેલ પૌરાણિક કિલ્લો જે હંમેશા લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે તેને નિહાળવા માટે ગત મંગળવારથી કિંમત વસૂલવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આ ચાર્જ લગાવવાથી દીવના સ્થાનિક લોકો તથા પર્યટકોમાં એવી ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે દીવમાં કિલ્લો ફરવા માટે કોઈ પણ જાતનો ચાર્જ વસૂલવામાં આવતો નથી, પરંતુ અચાનક જ કિલ્લો નિહાળવા ટિકિટ રાખવામાં આવી તે લોકો માટે આશ્ચર્ય છે. કિલ્લો નિહાળવાના આ નવા નિયમ પ્રમાણે પંદર વર્ષથી નીચેના બાળકોના પંચોતેર રૂપિયા, પંદર વર્ષથી ઉપરના ભારતીય નાગરિકો માટે સો રૂપિયા અને વિદેશી નાગરિક માટે બસોનો ચાર્જ નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ ચાર્જ માત્ર ક્રેડિટ કાર્ડ અથવા એટીએમ કાર્ડ દ્વારા જ સ્વીકારતા લોકોમાં નિરાશા જોવા મળી રહી છે અને લોકો પરેશાન પણ થઈ રહ્યા છે. આટલા દૂરથી દીવનો માટે ફરવા આવતા પર્યટકો પર્યટકો પહોંચતા હોય છે, જે એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી ફરવાની ટિકિટની ખરીદી કરવા લઈને લોકો નિરાશ થઈ પરત ફરી રહ્યા છે. જેથી લોકોની માંગ છે કે રોકડ રકમ, ગૂગલ પે, પેટીએમ વગેરે દરેક ઓનલાઈન પેમેન્ટની સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ. દીવમાં હાલ રોડ રસ્તા, પર્યટન સ્થળ વગેરેને લઈને અનેક કામો ચાલી રહ્યા છે અને આ વિકાસ કામોને લઈને દીવને સિંગાપોર જેવું બનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અને ભવિષ્યમાં દીવ સિંગાપોર બને તેવી વાત લોકોમાં વહેતી થઈ છે. દીવ પ્રશાસન દ્વારા દીવના વિકાસમાં કરોડો રૂપિયાનો ખર્ચો થઈ રહ્યો છે અને દીવને વિકાસથી વિશ્વ ફલક પર ચમકશે. દીવ ખાતે અતિ આધુનિક સુવિધાઓ તથા દીવના ત્રણ સર્કિટ હાઉસો પણ બનાવવામાં આવ્યા છે, જેનું ઉદ્ઘાટન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. એનસીસી સેવન યુનિટ દ્વારા સમુદ્ર મંથન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેનો સમાપન સમારોહ દીવ ખાતે યોજાયો. આ કેમ્પમાં પંચોતેર લોકોએ ભાગ લીધો હતો. કેમ્પમાં ગુજરાત ડાયરેક્ટરમાં કુલ નવ યુનિટ છે. આ દરેક યુનિટમાંથી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમુદ્ર મારફતે કુલ છ ગામ અને બસો વીસ કિલોમીટર પૂર્ણ કરીને દીવ પહોંચ્યા હતા. તેઓ નવી બંદર, માધવપુર, માંગરોળ, મૂળ દ્વારકા, વેરાવળ અને દીવ પહોંચ્યા હતા. દીવ ખાતે જ્યાં કેમ્પસનો સમાપન સમારોહ યોજાયો હતો. દીવ ખાતે બારમાના બોર્ડનું સીબીએસઈ અને ગુજરાત બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં વિદ્યાર્થીઓને પરીક્ષા નિર્ભયતાથી આપી શકે તેને લઈને ઉત્સાહવર્ધન કરવા માટે ચેમ્બર ઓફ કોમર્સ ગ્રુપ તથા પ્રશાસનની અધિકારીઓએ તિલક કરી અને મોઢું મીઠું કરાવી અને પ્રોત્સાહિત કર્યા હતા. દીવ ખાતે નગરપાલિકાના નવા પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વનામ માટે વરણી કરવામાં આવી. નગરપાલિકામાં ચૂંટણી બાદ પ્રમુખ તથા ઉપપ્રમુખની અઢી વર્ષની રાખવામાં આવી હતી. પ્રથમ ટર્મવાળાની અઢી વર્ષની પ્રથમ પ્રમુખની પૂર્ણ થતાં નવા ઉપપ્રમુખની વરણી થઈ હતી.
દીવનો મુખ્ય વ્યવસાય માછીમારી છે અને માછીમારી દરમિયાન અનેક માછીમારો પાકિસ્તાન જેલમાં પકડાઈ જાય છે, ત્યારે ગત મહિનામાં પાકિસ્તાન જેલમાંથી બાવીસ જેટલા માછીમારોને છોડવામાં આવ્યા હતા, જેમાંથી ગુજરાત સહિત ત્રણ માછીમારો દીવના પણ હતા. આ ત્રણેયમાંથી મા પાકિસ્તાન જેલથી રિહા થઈ અને દીવ પહોંચતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દીવ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ શિવાલયોમાં વિવિધ સજાવટ તથા અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું, જેમાં ભજન, કીર્તન, મહાપ્રસાદ, મહાઆરતી, મહા પૂજા અર્ચના, પાલખી યાત્રા વગેરે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ભગવાનના દર્શન કરી અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. તેમાં દીવમાં રહેલા ગંગેશ્વર મહાદેવના મંદિરનું પણ ખાસ મહત્વ છે. દીવ ખાતે સૌથી મોટી હોળિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂજા અર્ચના કરી અને વિધિવત હોલિકાનું દહન થયું હતું. વણાકબારા ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને દીવમાં વિવિધ જગ્યાએ પણ હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બીજા દિવસે ધૂળેટીનો કાર્યક્રમ પણ આયોજિત થયો હતો. હમણાં જ આપ દીવ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા ભારતી રાવલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.